ગુજરાતી વાર્તા રંગારો. એક ગામ હતું, તેમાં એક રંગારો રહેતો હતો. તે કપડાં રંગવાનું કામ કરતો હતો. આ તેનો બાપ દાદાનો ધંધો હતો. તેની આખી જિંદગી કપડાં રંગવામાં ગઈ હતી. હવે તે વૃદ્ધ થઈ ગયો હતો. આ રંગારાનું નામ મધુસૂદન હતું. તે તેની ઈમાનદારી અને નમ્રતા માટે આખા ગામમાં પ્રસિદ્ધ હતો. તે જેવો સાચો હતો તેવું જ તેનું કામ પણ સાચું હતું. તે એકવાર કપડાં પર કલર ચડાવે તે કોઈ દિવસ જાય નહીં. કપડું ફાટી જાય પણ રંગ ના જાય. એટલા માટે તો આજુબાજુના ગામવાળા પણ મધુસૂદન પાસે કપડાં રંગાવવા આવતા. સ્ત્રીઓ સાડી પણ રંગાવતી હતી. મધુસૂદનની એક સારામાં સારી ટેવ એ હતી કે તે બધા રંગારા કરતાં પૈસા ઓછા લેતો અને સમય પર કપડાં રંગીને ગ્રાહકને આપતો. આથી ગ્રાહક ખુશ થઈ તેના વખાણ કરતા. એક દિવસ એવું બન્યું કે મધુસૂદન તેના ધંધા પર બેઠો હતો ત્યારે કોઈ અજાણ્યો માણસ આવ્યો. તેના માથા પર સફેદ પાઘડી હતી. તે ઉતારીને મધુસૂદનને રંગવા આપી અને કહ્યું, પાઘડી પાકા પીળા રંગમાં કરજો, રંગ ઉડી ન જાય તેવી રંગીને આપજો. મધુસૂદન અને માણસે રંગાઈના પૈસા નક્કી કર્યા અને મધુસૂદને કહ્યું, પાઘડી 2 દિવસ પછી લઈ જજો. તે અજાણ્યો માણસ પાઘડી આપીને તેના ગામ ગયો. તેનું ગામ મધુસૂદનના ગામ કરતાં ઘણું દૂર હતું, પરંતુ આ માણસે મધુસૂદન બહુ સારા કપડાં રંગે છે તેવું સાંભળ્યું હતું. તેથી તે પૂછતો પૂછતો મધુસૂદનના ઘેર આવ્યો હતો. મધુસૂદન જ્યારે પાઘડી રંગવા ચાલ્યો તો તેણે જોયું કે પાઘડીને છેડે સોનાના 5 સિક્કા બાંધ્યા હતા. આ જોઈ મધુસૂદન ચમકી ગયો. તે થોડીવાર સિક્કા જોતો રહી ગયો. વિચારતો હતો કે તે માણસે સિક્કા બાંધ્યા છે, તે છોડવાનું ભૂલી ગયો છે. જ્યારે તેને યાદ આવશે ત્યારે તે દોડતો આવશે. મારે કોઈનું ધન નથી જોઈતું, હરામનું ધન મારે નથી જોઈતું. આ ધન ઘરનો વિનાશ કરે. મધુસૂદન વિચારતો હતો, મહેનતની કમાણી સારી, કોઈ દિવસ મારી આબરૂ ખરાબ ન થવી જોઈએ. એવું પણ બની શકે કે તે માણસે મારી પરીક્ષા કરવા સિક્કા પાઘડીએ બાંધ્યા હોય. મધુસૂદન આવું વિચારતો રહ્યો. વિચારતા વિચારતા 2 દિવસ જલ્દી ને જલ્દી પસાર થઈ ગયા. પેલો માણસ 2 દિવસ થયા એટલે પાઘડી લેવા આવ્યો. આવીને તરત જ રંગાઈના પૈસા મધુસૂદનના હાથમાં મૂક્યા અને પાઘડી બાંધવા લાગ્યો. મધુસૂદન આ જોઈ ચમકી ગયો. તે વિચારી રહ્યો હતો કે પેલો અજાણ્યો માણસ આવીને તરત પેલા સિક્કા વિશે કહેશે. જ્યારે એવું થયું નહીં ત્યારે મધુસૂદને તેને સામેથી પૂછ્યું, તમારી કોઈ વસ્તુ તો નથી ખોવાઈ ગઈ ને? અજાણ્યો માણસ કહે, શું? સોનાના 5 સિક્કા.
હા, યાદ નથી આવતું કે મેં તે સોનાના સિક્કા ક્યાં મૂક્યા. ત્યારે મધુસૂદન હસ્યો અને તેણે પોતાની પાસેથી સિક્કા કાઢીને પેલા માણસના હાથમાં મૂકી દીધા અને કહ્યું કે તમારી પાઘડીના છેડે બાંધેલા હતા. અજાણ્યો માણસ એકદમ ચમકી ગયો અને બોલી ઉઠ્યો, મેં સાંભળ્યું હતું કે તમે જરૂર કરતાં વધારે ઈમાનદાર છો, પરંતુ મેં હવે જોઈ લીધું અને પ્રત્યક્ષ અનુભવ પણ કર્યો. આ લ્યો એક સિક્કો હું તમને ખુશીથી આપું છું. આમ કહીને પેલા માણસે સોનાનો સિક્કો મધુસૂદનના હાથમાં મૂકી દીધો, પરંતુ મધુસૂદને તે સિક્કો લીધો નહીં. તેણે પેલા માણસને પાછો આપી દીધો અને હસીને કહેવા લાગ્યો, મેં મારા કર્તવ્યનું પાલન કર્યું છે અને મારો નિયમ છે, હું મારા હકથી વધારે લેતો નથી. પેલા અજાણ્યા માણસે બહુ કહ્યું, પરંતુ મધુસૂદને સિક્કો લીધો નહીં. રસ્તામાં પેલો માણસ વિચારતો જતો હતો કે સંસારમાં બધા મધુસૂદન જેવા બની જાય તો ધરતી પર સ્વર્ગ ઉતરી આવે અને ધરતી સ્વર્ગ તરીકે ઓળખાવા લાગે. ધરતી પર સુખ અને શાંતિનું સામ્રાજ્ય બની જાય. આવા લોકો તેમના જીવનમાં કદી દુઃખી થતા નથી. ભગવાન તેને હંમેશા મદદ કરે છે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.